નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, अस्मिन् પ્રભાતકાલે સર્વે છાત્રાः અહં સ્વાગતમ કરોમિ. ધોરણ નવની અંદર સંસ્કૃત વિષયમાં પાઠ અગિયાર वेदितव्यानि मित्राणि. वेदितव्यानि એ પદ છે વિદ ધાતુ પરથી ઉતરી આવ્યું. વિદ એટલે જાણવું. वेदितव्यानि વિદ્યત કર્મણી ભૂતકૃદંતનું એ પદ છે, એટલે કે જાણી લેવા જોઈએ. કોને જાણી લેવા જોઈએ? મિત્રાણી એટલે કે મિત્રોને. મિત્રોને જાણી લેવા જોઈએ. મિત્રો, એ કાવ્યના માધ્યમથી એ વાત આપ સૌની સમક્ષ મૂકે છે. મનુષ્યના જીવનમાં એના ઘડતરમાં સૌથી મહત્વનો કોઈ ભાગ ભજવતો હોય તો એ મિત્ર છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે બાળકને જેવો સંગ મળે તેવો એ રંગાય, જેવો સંગ તેવો રંગ. એટલે મિત્રનું મહત્વ છે એ દરેક વ્યક્તિના જીવનમાં અનેરું હોય છે. શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક, સુખ દુઃખમાં એ ભાગીદાર એવા લાખોમાં હીએ. મિત્રો, દરેક વ્યક્તિના જીવનની અંદર મિત્ર તો હોય જ છે. તો આ મિત્ર કેવો હોવો જોઈએ? મિત્ર કઈ રીતે બને છે? મિત્રોનો આપણા જીવનમાં કઈ રીતે એનો ઉપકાર હોય છે વગેરે બાબતની ચર્ચા એ આ કાવ્યના માધ્યમથી આપણે કરીશું. આ કાવ્યની અંદર મિત્રો કુલ દસ શ્લોકના માધ્યમથી મિત્રનો મહિમા, મિત્રતાનું મહત્વ એ સમજાવવામાં આવ્યું. આ કાવ્ય શેમાંથી લીધેલું પ્રશ્ન એ થાય તો મહાભારત આપણો આધ્યાત્મિક જે ગ્રંથ, આદિ મહાકાવ્ય તરીકે જેને ઓળખવામાં આવે છે. રામાયણને આદિ કાવ્ય તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે મહાભારતને આદિ મહાકાવ્ય તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે બંનેનું કદ જે છે, એનું સ્વરૂપ છે, એમાં ફેરફાર. રામાયણનું સ્વરૂપ કદ એ પ્રમાણમાં મોટું હોય છે, એટલે એને મહાકાવ્ય તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, એકંદરે જોવામાં આવે તો મહાભારતમાં મુખ્ય ઉપદેશ તો એ જ આપવામાં આવ્યો છે કે કે જો કોઈ કુટુંબની અંદર કલહ હોય, ઝઘડો હોય, આંતરિક કલહ હોય અને એ એક કૌટુંબિક એ પરિવારની શું હાલત થાય છે, શું મુશ્કેલી ઊભી થાય છે કૌટુંબિક કલહના કારણે, એ ઉપદેશ આપણી સમક્ષ મૂક્યો છે. મહાભારતના તમે જુઓ તો મહાભારતની શરૂઆત જ મામકાહ ચ પાંડવાહ પુત્ર, મારા અને પાંડવોના પુત્રો છે, મારું અને તારું શરૂઆત. એની કથા વસ્તુ તમે જુઓ તો કાતર સિવાય કઈ કામ છે કાપવાનું. રામાયણનું કામ કોઈનું છે, પણ આ મહાભારતની અંદર પણ એ ગ્રંથની અંદર પણ કંઈક સારું છુપાયેલું છે કે જે આપણને આજે પણ એમાંથી કંઈક ઉપદેશ આપે. તો એવા મહાભારતના સૌ પ્રથમ એના કર્તા કોણ છે એ દરેક વ્યક્તિને ખ્યાલ હોવો જોઈએ. એ મહાભારતના ગ્રંથનો પરિચય મેળવશું અને એના કર્તા વિશેની માહિતી મેળવશું. મિત્રો, મહાભારત છે એ મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ. આપણે મોટા ભાગે ટૂંકમાં વેદ વ્યાસ તરીકે ઓળખીએ છીએ, પણ તેનું આખું નામ છે કે મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન અને વ્યાસ. એમણે આ ગ્રંથ છે રચેલો છે, લખેલો છે મિત્રો. તો કઈ રીતે એનું નામ પડ્યું, વેદ વ્યાસનું આખું નામ છે, એની પાછળ પણ એ તથ્ય છે છુપાયેલું. મહર્ષિથી એક પ્રકારની પદવી છે, ડિગ્રી છે. આજનો બાળક કેમ અત્યારના સમયની અંદર ધોરણ બાર પાસ કરી અને કોલેજના ત્રણ વર્ષ પૂર્ણ કરે, એમએ, એમ એમ કોમ કે એમએસસી, તો એને ગ્રેજ્યુએટ કહેવામાં આવે. તો ગ્રેજ્યુએટ એક પ્રકારની ડિગ્રી કે પદવી છે. એમ પ્રાચીન સમયની અંદર મહાભારતકાલીન સમયમાં તે સમયમાં કે અમુક પ્રકારનું જ્ઞાન જે પ્રાપ્ત કરે, બરાબર, તેને મહર્ષિની પદવી છે એ આપવામાં આવતી. એના નામની આગળ મહર્ષિ લાગતું.
તો મહર્ષિ કૃષ્ણ વ્યાસ છે એ રંગે એના શરીરનો વર્ણથી શ્યામ હતો, કાળો હતો, એટલે કૃષ્ણ કહેવાના. એના ઉપરથી કૃષ્ણ દ્વૈપાયન, દ્વૈપાયન પદ છે દ્વીપ એટલે કે ટાપુ, એના ઉપરથી ઉતરી આવ્યું કે જેઓ પહાડી વિસ્તારની અંદર રહેતા. પ્રાચીન સમયની અંદર જે લોકો છે પહાડી પર્વતીય વિસ્તારની અંદર રહેતા, એવો એક સમુદાય છે. એમાંનો આ વ્યક્તિ એટલે પહાડી વિસ્તારમાં દ્વીપ વિસ્તારની અંદર નિવાસ કરતા હોવાથી દ્વૈપાયન નામ પાડવામાં આવ્યું. અને વ્યાસ એટલે કે એમણે વેદોનો વ્યાસ કર્યો, વિવરણ કર્યું છે, વિસ્તાર કર્યો, એટલે એનું આખું નામ થયું મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ. એમણે મહાભારતની રચના કરેલી. મિત્રો, આ આદિ મહાકાવ્ય ની અંદર કુલ અઢાર પર્વ છે. ક્યાંક આપણે પ્રકરણ તરીકે ઓળખીએ, ક્યાંક આપણે અધ્યાય તરીકે ઓળખીએ. અહીંયા એમને પર્વ એવું નામ આપવામાં આવ્યું. અઢાર પર્વ. આદિ પર્વ, સભા પર્વ, છેલ્લે સ્વર્ગારોહણ પર્વ એ અંતિમ પર્વ છે. એમ કુલ અઢાર પર્વ છે. તેમની અંદર અંદાજે આશરે મહાભારતમાં કુલ એક લાખ જેટલા શ્લોકો એ આવેલા છે. આમ જોઈએ તો એવું મિત્રો કે મહાભારતનો જે ગ્રંથ છે એનું જે આ નામ અત્યારે આપણે મહાભારત એવું બોલીએ છીએ એ તો એનું ત્રીજું સંસ્કરણ છે, એનું ત્રીજું સ્વરૂપ છે. એની પહેલા એના બે સંસ્કરણો થઈ ગયા. આપણે નાનો બાળક હોય ત્યારે માતા પિતાએ નામ અર્જુન રાખ્યું હોય, બાળક મોટો થાય એટલે નાનો હોય ત્યારે સોરી અર્જુન રાખ્યું હોય અને બાળક મોટો થાય ભણે ગણે બરાબર, પછી એ અર્જુનમાંથી શું થઈ જાય? અર્જુન થઈ જાય. એનું બીજું સંસ્કરણ થઈ. એમ ઘણા વ્યક્તિના જીવનની અંદર એના નામના બે બે અને ત્રણ ત્રણ સંસ્કરણ થઈ થતા હોય. એમ મહાભારતનું જે મૂળ નામ હતું, મહાભારતનો જે ગ્રંથ છે એ પેલા જય નામે ઓળખવામાં આવતો, એ એનું પ્રથમ સંસ્કરણ. ત્યાર પછી એ ગ્રંથ સમયાંતરે એ જ ગ્રંથનો બીજું સંસ્કરણ એટલે કે ભારત થયું.
અને હાલમાં જે ઉપલબ્ધ જે છે એ ત્રીજું સંસ્કરણ એટલે કે મહાભારત તરીકે ઓળખવામાં આવે. તો મહાભારતના આ જે બે સંસ્કરણો કયા કયા નામે ઓળખાતા, તો દરેકને ખ્યાલ હોવો જોઈએ, જય અને ભારત. તો આ મહાભારતની અંદર કુલ અઢાર પર્વ છે. એ અઢાર પર્વમાં બારમું પર્વ, બરાબર, કે જે શાંતિ પર્વ તરીકે ઓળખવામાં આવે. આ બારમા પર્વની અંદર શાંતિ પર્વમાં કુલ ત્રણસો ને પાસઠ જેટલા અધ્યાયો, કેટલા? ત્રણસો ને પાસઠ. એ દરેક પર્વની અંદર પાછા આંતરિક પેટા પર્વો હોય. એમાં આ ત્રણસો ને પાસઠ પર્વની અંદર શરૂઆતના એક થી ત્રીસ પર્વને રાજધર્માનુશાસનમ પર્વ તરીકે ઓળખવામાં આવે છે. એ પછી બરાબર એક થી એકસો ત્રીસ અધ્યાયો સુધીની વાત. ત્યાર પછી એકસો એકત્રીસ થી માંડી અને એકસો તોતેર સુધીના જે અધ્યાય છે તેને આપદ ધર્મ પર્વ તરીકે ઓળખવામાં આવે. ત્યાર પછી એકસો ચુમ્મોતેર થી માંડી અને ત્રણસો ને પાસઠ એટલે કે છેલ્લા અધ્યાય સુધીની જે વાત છે તેને મોક્ષ પર્વ તરીકે ઓળખવામાં આવે. આપનું આ કાવ્યની અંદર જે દસ શ્લોક લેવામાં આવ્યા છે તે આપદ ધર્મમાંથી લેવા આપદ ધર્મ પર્વમાંથી લેવામાં આવ્યા. મિત્રો, આ પર્વની અંદર ભીષ્મ પિતામહ અને યુધિષ્ઠિર વચ્ચે જે સંવાદ થાય છે, ભીષ્મ પિતામહ છે યુધિષ્ઠિરને ઉપદેશ આપે છે, એની સાથે જે વાર્તાલાપ થાય છે, વાતચીત થાય છે, એ સંવાદ એ આ પર્વની અંદર વર્ણવવામાં આવ્યો છે. તેમની અંદર એમના વિષય વસ્તુની વાત કરીએ તો ભીષ્મ પિતામહ એ યુધિષ્ઠિરને રાજનીતિ વિષયક ચર્ચા છે એ કરતા હોય છે, એમને ઉપદેશ આપતા હોય છે. એમની અંદર ચર્ચા કરતા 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 મિત્રની વાત છે એ મૂકે છે. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે દરેક વ્યક્તિએ મિત્ર એ બનાવવો જોઈએ, દરેક વ્યક્તિના જીવનમાં મિત્ર હોવો જ જોઈએ. મિત્રનું વ્યક્તિના જીવનમાં અનેરું મહત્વ હોય છે. તો આ મિત્ર કઈ રીતે બનવામાં આવે છે, મિત્ર કઈ રીતે બને છે અને મિત્ર બન્યા પછી એવા મિત્રોના કેવા કેવા ઉપકારો એ આપણી ઉપર હોય છે, કેવા મિત્રોને આપણે બનાવવા જોઈએ, કેવા સાથે મિત્રતા બાંધવી જોઈએ વગેરે બાબતોની ચર્ચા એ આ સંવાદની અંદર કરવામાં આવી છે મિત્રો. અને દસ શ્લોકના માધ્યમથી એ આ કાવ્યની અંદર મિત્રતાનો મહિમા એ સમજાવવામાં આવ્યો. તો આ કાવ્યની પૂર્વ ભૂમિકાની વાત થઈ મિત્રો. સમયના અભાવે વિગતે ચર્ચા ન કરતા હવે આ કાવ્યના શ્લોકોના અનુવાદ અને સમજૂતી તરફ પ્રયાણ કરશું. તો પેલા શ્લોકની વાત કરીએ તો શું કહે છે? ભીષ્મ પિતામહ છે યુધિષ્ઠિરને ઉપદેશ આપતા કહે છે, શું કહે છે કે વેદિતવ્યાન જાણી લેવા જોઈએ, વિદ્યત કર્મણી ભૂતકૃતનું એ પદ. કોને જાણી લેવા જોઈએ? મિત્રાણી, મિત્રોને. એટલે આ પદને પેલા લે, મિત્રોને વેદિતવ્યાની જાણી લેવા જોઈએ. એમનેમ મિત્ર બનાવી નથી, જાણ્યા વિના સમજ્યા વિના મિત્ર બનાવવો ન જોઈએ. એટલે ભીષ્મ પિતામહ એ યુધિષ્ઠિરને કહે છે કે મિત્રોને જાણી લેવા જોઈએ. સાથે આગળ શું કીધું? વિજ્ઞેયા ચાપી શત્રવ. વિજ્ઞેયા એનો સંધિનો વિગ્રહ કરવામાં આવે તો વિજ્ઞેયાહ પ્લસ ચ પ્લસ અપી, એમ ત્રણ પદ એમાંથી અલગ પડે છે. વિજ્ઞેયાહ વિજ્ઞેયાહ પ્લસ ચ પ્લસ અપી, ચ એટલે અને, બરાબર, એ પદને પેલા શત્રવઃ અપી, શત્રવઃ એટલે શત્રુઓને, દુશ્મનોને, અપી એટલે કે પણ, દુશ્મનોને પણ વિજ્ઞેયા એટલે કે ઓળખી લેવા જોઈએ, ઓળખી લેવાને યોગ્ય, જાણી લેવાને યોગ્ય. આખી પંક્તિનો અનુવાદ આ પ્રમાણે થશે. મિત્રાણી વેદિતવ્યાની, મિત્રોને જાણી લેવા જોઈએ. ચ અને શત્રવઃ અપી, શત્રુઓને પણ એટલે કે દુશ્મનોને પણ વિજ્ઞેયા ઓળખી લેવા જોઈએ. ત્યાર પછી નીચે આવી જાઓ, લોકેસ્મિન એ પદની વાત કરીએ તો એ પદનો વિગ્રહ થશે લોક, લોકે, લોકઃ, અસ્મિનઃ.
આ જગતમાં. શું થશે એનું ગુજરાતી? અસ્મિન એટલે આ, અને લોકે એટલે જગતમાં, દુનિયામાં, વિશ્વમાં. આ જગતમાં એતત, એતત એટલે આ બાબતો. આ એટલે શું? આ ઉપર મિત્ર વિશેની જે બાબતો જે ચર્ચા કરી છે તે આ બાબતો. પ્રાજ્ઞ સમંતમ અહીંયા આવી જાય. પ્રાજ્ઞ શબ્દનો અર્થ થાય ડાહ્યા, સમજદાર. આ જગતની અંદર કેટલાક લોકો કેવા હોય છે? ડાહ્યા હોય છે, સમજદાર હોય છે. ડાહ્યા સમજદાર લોકોને સમંતમ માન્ય, એ લોકોનો માન્યતા પ્રમાણે, તે લોકોની સહમતિ પ્રમાણે શું કહે છે કે એતત, આ પદને અહીંયા લેશું. એતત એટલે કે આ બાબતો, બરાબર? આને ત્રીજા ક્રમમાં લેશું, આને ચોથા ક્રમમાં લેશું. એતત એટલે કે આ બધી બાબતો સુસૂક્ષ્મ, ખૂબ જ સૂક્ષ્મ, બારીક, દૃશ્યતે દેખાય છે. આમ તો અહીંયા એનો અર્થ લેવો છે જોવા મળે. આવી બધી બાબતોને જે ડાહ્યા સમજદાર લોકો છે એને ખૂબ જ સૂક્ષ્મ રીતે એ જુએ છે. બાકીના લોકો એને ગંભીરતાથી સમજતા નથી, ગંભીરતા લેતા નથી, અને તેના કારણે એ મિત્ર બનાવવામાં થાપ ખાઈ જાય. પણ જે ડાહ્યા અને સમજદાર લોકો આ જગતની અંદર છે, વિશ્વની અંદર છે, તેવા લોકો એને ખૂબ જ સૂક્ષ્મ રીતે જુએ છે, માને છે. ફરી આખી પંક્તિનો ગુજરાતી જોઈએ. અસ્મિન લોકે, આ જગતમાં, આ દુનિયામાં, પ્રાજ્ઞ સમંતમ, ડાહ્યા સમજદાર લોકોને માન્ય, એતત આ બાબત, સુસૂક્ષ્મ ખૂબ જ સૂક્ષ્મ, દૃશ્યતે મનાય માને છે. તો ફરી આખા શ્લોકનો અનુવાદ જોઈએ મિત્રો. वेदितव्यानि મિત્રાણી, મિત્રોને જાણી લેવા જોઈએ. સ અને શત્રવઃ અપી વિજ્ઞેયા, અને શત્રુઓને પણ ઓળખી લેવા જોઈએ. અસ્મિન લોકે, આ દુનિયામાં, પ્રાજ્ઞ સમંતમ ડાહ્યા અને સમજદાર લોકોને માન્ય, એતત આ બાબત, સુસૂક્ષ્મમ ખૂબ જ સૂક્ષ્મ, દૃશ્યતે મનાય છે. હવે આ શ્લોકનું ઉચ્ચારણ કરવું હોય તો પણ કરી શકાય મિત્રો. તો એનું ઉચ્ચારણ કઈ રીતે કરી શકાય તેના પ્રયત્ન કરશું, શીખવાના પ્રયત્ન કરશું. वेदितव्यानि मित्राणि વિજ્ઞેયા ચાપि શત્રવઃ એતત્ સુસૂક્ષ્મં લોકેસ્મિન દૃશ્યતે પ્રાજ્ઞસમ્મતમ. वेदितव्यानि મિત્રાણિ વિજ્ઞેયા ચાપि શત્રવઃ એતત્ સુસૂક્ષ્મં લોકેસ્મિન દૃશ્યતે પ્રાજ્ઞસમ્મતમ. એ રીતે આપણે એનું ઉચ્ચારણ પણ કરી શકીએ મિત્રો. ત્યાર પછી એના પછીના બીજા શ્લોકની વાત કરીએ મિત્રો. આ સંસારની અંદર મિત્રો ઘણીવાર એવું થાય છે, કેટલાક આપણે મિત્ર તરીકે જોવા મળે છે, દેખાતા હોય મિત્ર, અંદરથી આપણી સામે એ શત્રુ તરીકેનું વર્તન કરતા હોય. કેટલાક લોકો એવા હોય છે જે આપણે દેખાય છે શત્રુ, પણ અંદરથી એનો ભાવ એ આપણા તરફ મિત્રતા જેવો હોય. તો એમ અનેક પ્રકારના લોકો એ આ સંસારની અંદર એ જોવા મળે છે. તો આવા શત્રુના રૂપમાં રહેલા મિત્ર અને મિત્રના રૂપમાં રહેલા શત્રુઓને પણ જાણી લેવા જોઈએ, બરોબર? અને એમ એને કઈ રીતે જાણવા જોઈએ એની વાત એ પછીના શ્લોકની અંદર કરેલી છે મિત્રો. તો ફરી એ શ્લોકનું પેલા ઉચ્ચારણ કઈ રીતે કરી શકાય તેની વાત કરશું. શત્રુ રૂપા હિ સુહૃદો મિત્ર રૂપાચ શત્રવઃ સંધિતાસ્તે ન બુધ્યતે કામ ક્રોધ વસંગતા. શત્રુ રૂપા હિ સુહૃદો મિત્ર રૂપાચ શત્રવઃ સંધિતાસ્તે ન બુધ્યતે કામ ક્રોધ વસંગતા. હિ એટલે કે ખરેખર, ખરેખર શત્રુ રૂપા એટલે કે શત્રુના રૂપમાં રહેલા, સુહૃદો મિત્રોને, ખરેખર શત્રુના રૂપમાં રહેલા મિત્રોને, મિત્ર રૂપાહા ચ, એમાં ચ ને પેલા લે, ચ એટલે કે અને, મિત્ર રૂપાહા મિત્રના રૂપમાં રહેલા, શત્રવ શત્રુઓને એટલે કે દુશ્મનો, શત્રુના રૂપમાં રહેલા મિત્રો અને મિત્રના રૂપમાં રહેલા શત્રુઓને હી એટલે કે ખરેખર આવા હોય છે. ખરેખર શત્રુના રૂપમાં રહેલા મિત્રો હોય છે અને મિત્રના રૂપમાં રહેલા શત્રુઓ હોય છે. નીચેની પંક્તિમાં આવી જાઓ. કામ ક્રોધ વશમ ગતા. કામ ક્રોધને વશમ ગતા, વશ થયેલા હોય છે. બરાબર. કેટલાક લોકો છે એમની વૃત્તિ છે એ કામ તરફ વધારે છે તે જતી હોય છે. કોઈ વિજાતીય પાત્રને જુએ એટલે કુદ્રષ્ટિથી તેની સામે નજર કરે તો તે કામી વ્યક્તિ તરીકે કહેવાય. કેટલાક વ્યક્તિ ક્રોધી હોય, ક્રોધને વશ થયેલા હોય કે નાની નાની વાતોની અંદર તે ક્રોધે ભરાઈ જતા હોય. એટલે કામ અને ક્રોધને વશ થયેલા સંધિતાસ તે, સંધિતાહ પ્લસ તે, એમાંથી બે પદ અલગ પડે. સંધિતાહ તે, સંધિતાહ એટલે જોડાયેલા, આપણી સાથે જોડાયેલા એટલે કોની સાથે? આપણી સાથે. એટલે આપણી સાથે એ પદને કૌંસમાં લખવાનું. જોડાયેલા છે તે તેઓને ન બુધ્યતે જાણી શકાતા નથી, ઓળખી શકાતા નથી. બુધ્યતે એટલે જાણી શકવું, ઓળખી. આવી બધી બાબતો જે છે તેનાથી જે વ્યક્તિઓ મિત્રોથી જોડાયેલા છે તેને આપણે સમજી શકતા નથી, તેને જાણી શકતા નથી. ફરી પાછા જોઈએ. કામ ક્રોધ વસમગતા, કામ અને ક્રોધને વશ થયેલા સંધિતાહ તે આપણી સાથે કાઉસ પૂરો જોડાયેલા છે તે એટલે કે તેઓને ન બુદ્ધ્યતે જાણી શકાતા નથી, ઓળખી શકાતા નથી. ફરી આખા શ્લોકનો અનુવાદ જોઈએ. હી એટલે કે ખરેખર, શત્રુ રૂપા હિ સુહૃદો, શત્રુના રૂપમાં રહેલા મિત્રોને, સ અને મિત્ર રૂપાહ શત્રવ અને મિત્રના રૂપમાં રહેલા શત્રુઓને, કામ ક્રોધ વશમગતા, તેમજ કામ અને ક્રોધને વશ થયેલા છે. સંધિતાહાતે આપણી સાથે, એ પદને કૌંસમાં લખવું, જોડાયેલા છે તે એટલે કે તેઓને ન બુદ્ધ્યતે જાણી શકાતા નથી, ઓળખી શકાતા નથી, સમજી શકાતા. આવા લોકો આપણી સાથે જોડાયેલા હોય ઘણા, તો તેઓને આપણે ઓળખી શકતા નથી. એમ ભીષ્મ પિતામહ શ્રી યુધિષ્ઠિરને કહે છે કે તેવા વ્યક્તિઓને પેલા ઓળખી લેવા જોઈએ અને પછી જ આપણા જીવનની અંદર એ મિત્રથી બનાવવો. ફરી બંને શ્લોકનો હું ગુજરાતી બોલીશ, તમારે એનું સંસ્કૃત પદથી પકડવાનું, સંસ્કૃત પદ જોવાનું. મિત્રોને જાણી લેવા જોઈએ અને શત્રુઓને પણ ઓળખી લેવા જોઈએ. આ વિશ્વમાં ડાહ્યા સમજદાર લોકોને માન્ય આ બાબતો ખૂબ જ સૂક્ષ્મ મનાય છે. ખરેખર શત્રુના રૂપમાં રહેલા મિત્રો અને મિત્રના રૂપમાં રહેલા શત્રુઓ તેમજ કામ અને ક્રોધ ક્રોધને વશ થયેલા જેઓ આપણી સાથે કૌંસ પૂરો જોડાયેલા છે તેઓને તેને જાણી શકાતા નથી. મિત્રો, અહીંયા સુધી રાખીએ, બાકીના શ્લોકોનો અનુવાદ હવે પછીના તાસની અંદર કરશું. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.